બાકી ઘણી જગ્યાએ સપટીઓ નખાઈ છે. હવે મૂળ વાત ઉપર આવું, કારણ કે તમને એમ થઈ જાય અમે કઈ પૂછવા આવ્યા હતા, બાપુ કંઈક બીજું બોલતા, મજા ના આવી. આ બધા બધી વાતમાં મજા જ આવવી જોઈએ તમને ભાઈ. કોક ને કોક ઢીબી નાખે તો તમે એમ જ કહેતા મજા આવી ગઈ આજે. એટલે પણ મારવા વાળા માર્યો, માર ખાવા વાળા ખાધો, તમારે એની મજા આવી. સમજાય? એટલે મૂળ વાત ઉપર કહું કે હશે હું કોઈનો વિરોધ નથી કરતો. નડતરી હશે, ભૂત પલીત હશે, બધું હશે, પણ ક્યારે એના ઉમરે આવે? જ્યારે આપણું દેવસ્થાન આપણું કાંડું મૂકે તો બીજું ઘરમાં આવે, બાકી હું નથી માનતો. હું તો દુનિયાને ચેલેન્જ આપું છું કે જેને મારી ઉપર જે નાખવું હોય એ નાખી દેજો, કારણ કે મને આ 900 વર્ષે વળ્યો ને એના એ મારા બાપ ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એ ભોળાનાથ ઉપર ભરોસો છે. સમજાય? હા, હું કોઈ એક જ મને મોજ આવે તારે મંગળવાર તો મંગળવાર બપોરે બધા કોઈ કોઈ શું કરે એને મને વિરોધ નથી, તો હું ખરા બપોરે 2:30 વાગે આરતી ઉતારું. લો, મને ન ખબર હું કોના જેવો છું, પણ મારો આત્મા એ વખતે રાજી હોય છે તો હું એ વખતે ઉતારું, આખું અઠવાડિયું ન ઉતારતો, કારણ કે ભગવાને જયારે મને રોક્યો ત્યારે એને ખબર છે કે હું કેવો હતો. સમજાય? તો આટલા બધા લોકોને રાજી કરે છે. વિચાર ચમ કે અહીં આવવા વાળાને હૃદયના ભાવથી અમે સેવા કરી છે ને એ સેવા જોઈને એ રાજી છે. એ સેવા ભજનની હારે હારે તપી જાય છે, એ સેવા જ કામમાં આવે છે. એટલે હું તમને એ જ શીખવાડું છું કે કદાચ અડધો કલાક ભગવાનનું નામ લેવામાં મોડું થઈ જાય ને તો ઠીક છે, બાકી જો જરૂર પડે અહીંયા સેવા કરી દેજો. તેથી નામ નહીં લો, કદાચ નામ નહીં લેવાય ને તો પરમાત્મા એ સેવા કરી નાખશે. અને આ બધું કઈ ના ફાવે ને તો ગામમાં મૂંગા મરજો, કોકના ટાંટિયા ના કરતા. આ મોટો ધર્મ છે કે ભગવાન છે કેવો અમને બતાવશો તો બધાથી બધું નથી થતું. હું પ્રેક્ટિકલ દાખલો આપું કે ગમે એટલી મોંઘી ગાડી લઈને તેમ જતા હોય, કદાચ કરોડ રૂપિયાની હોય, 2 લાખની હોય, 50 લાખની હોય, પણ એ ટાયરમાંથી હવા નીકળી જાય તો આ હવા ઉડે છે ને, આકાશમાં ફરે છે ને, ફરે છે ન ફરતી? તો શું આમ મોટી ભરીને ટાયરમાં નાખી શકશો? એને માટે યોગ્ય જગ્યા જોઈએ. એવું જ છે આ રીતે બધું. ભગવાન છે પણ બધા માટે નથી.
જેને જેવી પ્રાર્થના, જેને જેવો ભરોસો, એવો ભગવાન એને એની જે કઈ શક્તિ છે એ પ્રદાન કરતો હોય છે. બાકી પથારી હોતા હોતા ખાવું હોય તો ભગવાન એ નવરો નથી. એની માટે મહેનત કરવી જરૂરી છે. પ્રયાસ કરો. અને કદાચ તમારા કર્મમાં ના લખ્યું હોય તો ઠાકરને પ્રાર્થના કરો કે અમારા કાંડામાં એટલું જોર રાખજે કે અમારા દીકરી દીકરા કાલ ભણીને કંઈક મોટા બને અને સુખની ઘડી આવે. બાકી હું મનોમન મંથન કરું છું. મને ઘણી વાર રાતે આમ તો હું ઊંઘતો જ નથી 4-5 વાગ્યા લગી. જે મારી હારે હોય એ બધાને ખબર જ છે. અને કેવા દાદા મને પ્રશ્નો આપે કે મેં પોતે વિચાર્યું કે કૃષ્ણ પરમાત્મા જો અખિલ બ્રહ્માંડનો નાથ કહેવાય, એવું જ કહેવાય છે ને. ક્યાં જન્મ લીધો? જેલમાં જ લીધો. થોડુંક બોલો મજા આવશે, નકર હું માઇક બંધ કરી. આ મને ભૂખ લાગી છે, ભલા શરમ આવી જોઈએ, ત્રણ ત્રણ વાર કહું તો હોય. અને નકરું અમે આ ન કરતા. હમણાં તમને પ્રવચનમાં કીધું ને કે બુધવારે અમે કદાચ ટોયલેટની મુલાકાત લેવી ને 4-3 દાડા અમને ખાવું ન ભાવતું. ભલા માણા કોણ છો? ભગવાને માણા ઘડ્યા, માણા જેવા તો રહો. અમે વ્યવસ્થા આપી, ધાબળા ટોયલેટમાંથી મળે, શરમજનક વસ્તુ છે. ધાબળા તમને પથારીમાં આપ્યા ને એ સવારમાં પી ગયા હોય ને તો અફસોસ નથી, દારૂડિયો તો કરે. પાન વાળા અહીંયા મૂતળીમાં નાખીને જતા રહો. તમને સહેજે કુદરતનો ડર નથી ભલામણ. એક દાડો તો આ કરજો. આય ના કરવા આવો કઈ નહીં, પોતાના ઘરે સંડાસ બાથરૂમ સાફ કરજો, ખબર પડે. અને એ કરવી છે ભલામણ. સમજાય? કારણ કે અહીં કોઈ પગારદાર નથી ભાઈ, અને અહીંનો કોઈ માલિક નથી. જો આઈને હમો રહે ને તો આના માલિક તમે છો ને હું છું. આ સંપત્તિ દાદાની છે, આમાં મારો ક્યાંય અધિકાર નથી. હું તો દાદાને એક જ કહું કે આવવા વાળાની એટલી લાજ રાખજે કે આવવા વાળો અહીંથી ભૂખ્યો ના જાય, બીજું કઈ નહીં. ક્યાંય બતાવો આ મંદિરની ગાડી ક્યાંય ઉઘરાણું કરવા આવી? કોઈ અમારા સ્વયંસેવકો આયા નોટું લઈને લખાવો કેટલા આપશો? અને મેં કદાચ માગ્યું હોય ને તો આવવા વાળા માટે જ માગ્યું, મારા માટે ક્યારેય ન માગ્યું. મેં તો એને એ જ કીધું કે આ શરીર રહ્યું ને એ સારું નરવું રાખજે કે નોકરી ધંધો કરી શકું ને આ આવવા વાળા હાટું હું જાગી શકું.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. મિત્રો, તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના મેમ્બરને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. કેમ કે આપણા યુટ્યુબમાં ફેમિલીમાં દિવસે ને દિવસે મેમ્બર વધતા જતા હોય છે. કેમ કે અમુક મોટી ઉંમરના હોય છે, અમુક બહારગામ રહેતા હોય છે, અમુક વિદેશ રહેતા હોય છે, કે અમુક લોકોને ખબર ન હોય કે આવી જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન છે, તો તે લોકો આપણા યુટ્યુબના ચેનલના માધ્યમથી ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. તો મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.